Vatsalyam સમાચારના રોગો પહેલા લક્ષણને ઓળખો એપિસોડ નંબર 2માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધવલ ત્રિવેદી સાથે હું પરેશ પારિયા. આજનો આપનો ટોપિક છે હાર્ટ એટેક. આપણે જાણીએ છીએ કે હમણાં કોરોના બાદ આપણે દિવસે દિવસે સાંભળતા રહીએ છીએ કે યંગ એજની અંદર હૃદય રોગના હુમલાઓ બહુ વધુ પ્રમાણમાં આપણે સાંભળ્યા કે ભાઈ 30-35 વર્ષ, 18 વર્ષ, 20 વર્ષ, 22 વર્ષના યુવાનનું એક જ ઝાટકે, એક જ સેકન્ડની અંદર હુમલાથી, હૃદય રોગના હુમલાથી મૃત્યુ પામ્યું હોય. તો આજે આ ટોપિક ઉપર આપણે ચર્ચા કરવા માટે આવ્યા છીએ કૃષ્ણા હોસ્પિટલની અંદર, કે જે મોરબીની અંદર નામાંકિત હોસ્પિટલ છે, તેના કાર્ડિયોલોજિસ્ટ છે ડૉક્ટર નિશિત સરડવા સાહેબ. નિશિત સાહેબ, આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
હવે સૌ પ્રથમ તો પહેલા આપની ઓળખાણ આપો. આપે કાર્ડિયોલોજિસ્ટ થયા ત્યાં સુધીની સફરની ટૂંકમાં માહિતી આપો એક તો.
મારું નામ છે ડૉક્ટર નિશિત સરડવા. અત્યારે હાલમાં હું as a full time consultant interventional cardiologist તરીકે ક્રિષ્ના હોસ્પિટલમાં ફરજ બજાવું છું. મેં મારા એમબીબીએસની પદવી બીજે મેડિકલ કોલેજ અમદાવાદથી મેળવેલ છે. મારી એમડીની પદવી એમપી શાહ મેડિકલ કોલેજ જામનગરથી અને ડીએમ સુપર સ્પેશિયાલિટી કાર્ડિયોલોજીની પદવી વીએસ હોસ્પિટલ અમદાવાદથી મેળવેલી છે.
અચ્છા, હવે સાહેબ અત્યારે જે કન્ડિશન છે, મુદ્દો હાર્ટ એટેક છે, તો ખરેખર આ કેમ આવે છે એ વાત છે પહેલા તો.
સૌથી પહેલાં તો હાર્ટ એટેક કેમ આવે છે તે પહેલાં તો એની પ્રોસેસ શું છે એ આપણે જાણવી જરૂરી છે. તો હાર્ટ એટેકની ડેફિનેશન એટલે કે હૃદયના સ્નાયુને લોહી પહોંચવાનું બંધ થાય અને હૃદયના સ્નાયુ મૃત્યુ પામે એને આપણે હાર્ટ એટેક કહીએ છીએ. પણ બેઝિકલી સવાલ આપણે એ ઊભો થાય કે હૃદયના સ્નાયુને લોહી પહોંચવાનું ઘટે કેમ? તો જે રીતે દરેક અંગોને આપણા શરીરમાં પોતાની કાર્યક્ષમતા જાળવી રાખવા માટે પોષણ અને ઓક્સિજનની જરૂરિયાત હોય છે, જે ખાસ કરીને લોહી મારફતે બધા અંગોને પહોંચાડવામાં આવે, જેથી કરીને બધા અંગો પોતાનું કાર્ય વ્યવસ્થિત રીતે કરી શકે. હવે લોહી પહોંચાડવાનું કામ છે એ છે હૃદયનું. તો હૃદયને ખુદને બી કાર્ય કરવા માટે પૂરતા પ્રમાણમાં એને બી પોષણ અને ઓક્સિજન પૂરતા પ્રમાણમાં મળવો જોઈએ. તો એ પોષણ અને ઓક્સિજન પૂરતા પ્રમાણમાં મળે એ માટેની જે ધમની છે, જેને આપણે કોરોનરી આર્ટરી કહીએ છીએ, જે મહાધમનીમાંથી નીકળી હૃદયના બધા સ્નાયુને પૂરતા પ્રમાણમાં પોષણ અને ઓક્સિજન પૂરું પહોંચાડે. હવે એથેરોસ્ક્લેરોસિસની પ્રોસેસ એટલે કે લોહીની નળીમાં એની દિવાલમાં ચરબી જમા થવાની જે પ્રોસેસ છે એને આપણે એથેરોસ્ક્લેરોસિસ કહીએ. એના લીધે હૃદય સુધી લોહી પહોંચાડતી જે ધમની છે એની દિવાલમાં ચરબી જમા થાય, બરાબર? અને એ જે ચરબીનું પ્રમાણ હળવે હળવે વધતું જાય અને એનું જે લ્યુમેન જે છે, ધમનીનું જે લ્યુમેન છે એ સાંકડું થતું જાય.
એ સમય દરમિયાન જે ચરબી જે જમા થઈ છે એના ઉપર એક જે કવરિંગ હોય છે એને એન્ડોથેલિયમ કહેવામાં આવે. હવે એ જે કવરિંગ છે એ સ્મૂધ લેયર હોય. કોઈ પણ કારણોસર એ સ્મૂધ લેયર અહીંયાથી તૂટે અને અહીંયા રફ સરફેસ બને અને એ લોહીના સંપર્કમાં આવે એટલે લોહીનો ગઠ્ઠો બનવાની પ્રક્રિયા શરૂ થાય. એટલે આ લોહીનો ગઠ્ઠો બનવાની પ્રક્રિયા શરૂ થયા પછી તે જગ્યાએ ગઠ્ઠો એકદમ જમા થઈ જાય અને આગળ જતા લોહીને અટકાવી દે. મતલબ કે એ નળીથી હૃદયના જે બી સ્નાયુ સપ્લાય થતા હતા એને હવે પોષણ મળવાનું બંધ થશે, ઓક્સિજન મળવાનો બંધ થશે, એટલે એ સ્નાયુ મરવાની પ્રક્રિયા શરૂ થશે. આ વસ્તુને આપણે હાર્ટ એટેક કહીએ છીએ. હાર્ટ એટેકમાં જે હૃદયની નળીમાં જે લોહીનો ગઠ્ઠો જે જામે છે, બરાબર, એના પાછળ મુખ્ય કારણ તરીકે આપણે જોઈએ તો ખાસ કરીને જે રિસ્ક ફેક્ટર છે એ રિસ્ક ફેક્ટર જવાબદાર છે, કે multiple risk factor coronary artery disease માટે જવાબદાર છે. તો જોઈએ તો ડાયટ, બરાબર. તો આજકાલ મતલબ કે જે લોકોનો જે ખાવાની જે જીવનશૈલી જે છે એ સાવ બદલાઈ ગઈ છે. આજકાલ ફાસ્ટ ફૂડનું પ્રમાણ વધી ગયું છે. પહેલાંના જમાનામાં આવું નહોતું. પહેલાંના જમાનામાં જે પૌષ્ટિક આહાર હતો એ વધારે પ્રમાણમાં લેવામાં આવતો. ત્યારે ફાસ્ટ ફૂડનું એટલું બધું પ્રમાણ આપણી રોજિંદી જીવનશૈલીમાં નહોતું. તો અત્યારે ફાસ્ટ ફૂડનું જે પ્રમાણ વધી ગયું છે. બીજું, ઘણા લોકોને રિસ્ક ફેક્ટર હોય, જેમ કે ડાયાબિટીસ હોય, બ્લડ પ્રેશર હોય, કેટલાક લોકોના ઘરમાં જ એટેકની જે ફેમિલિયલ હિસ્ટ્રી હોય છે કે દાદાને બી હોય, એમના પપ્પાને બી હોય અને એને બી આવવાના ચાન્સીસ હોય. એટલે જે જીનેટિક ફેક્ટર છે એ બી એના માટે જવાબદાર છે. એટલે મલ્ટીફેક્ટોરિયલ વસ્તુ છે, એના લીધે આપણે હાર્ટ એટેક આવવાની શક્યતા વધે છે.
ઓકે, હવે ખરેખર હાર્ટ એટેકના લક્ષણો કેવા પ્રકારના આપણે દેખી શકાય?
હા,
કારણ કે આપણું મેન હેતુ એ છે કે રોગ પહેલા આપણે સાવચેત કરવા છે લોકોને.
બરાબર છે. તો ખાસ કરીને સિમ્પલ મોસ્ટ કોમન આપણે જે સિમ્ટમ કહીએ હાર્ટ એટેકનું એ છે ચેસ્ટ પેઇન, છાતીમાં દુખાવો થવો, બરાબર. એ જે છાતીનો જે દુખાવો હોય એ ઘણી વખત ગભરામણ સાથે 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 પરસેવો વળી જાય, ઘણા લોકોને શ્વાસ ચડી જાય, બરાબર. છાતીનો દુખાવો, કોઈ તમારા છાતી ઉપર દબાણ કરતું હોય એ પ્રકારનો દુખાવો થાય. તો આ એક ટિપિકલ સિમ્ટમ આપણે જે કહીએ હાર્ટ એટેકના એ છે, બરાબર. પણ દર વખતે જરૂરી એવું નથી કે હાર્ટ એટેક છે એમાં છાતીનો દુખાવો થાય જ.
ઘણા લોકોને એટિપિકલ સિમ્ટમ આવતા હોય, જે સિમ્ટમને આપણે રોજબરોજની લાઈફમાં અવગણતા હોય, એવું બનવાની બી શક્યતા ખરી. જેમ કે ઘણા લોકોને એટેક આવ્યો હોય તો એને છાતીમાં દુખાવો થવાના બદલે ખાલી છાતીના નીચેના ભાગમાં ગેસ થયો હોય એ ટાઈપની ફિલિંગ આવે, એટલે એ લોકો ખાલી મતલબ ગેસ થયો છે એની જ સારવાર કરવા માટે પ્રેરિત થાય, અથવા તો એ લોકો અવગણના કરી નાખે, આ ગેસ તો મને રોજ થાય છે, તો એની કાંઈ તપાસ નથી કરાવતા કે નથી એનું નિદાન કરાવતા. એટલે ઘણી વખત એવું થાય કે તમને એટેક હોય, ગેસ તરીકે પ્રેઝન્ટ થયો હોય, બરાબર, અને આપણે એની સારવાર ના કરાવીએ તો એક નેક્સ્ટ લેવલ સુધી જાય અને એના કોમ્પ્લિકેશન થવાના ચાન્સીસ ભી રહેતા હોય. ખાસ કરીને મોટી ઉંમરના જે લોકો છે, જે લોકોને ડાયાબિટીસ છે, એલ્ડરલી ફિમેલ છે, આ લોકોમાં એટિપિકલ સિમ્ટમ હોવાની શક્યતા વધારે હોય છે. એટલે હાર્ટ એટેકના મુખ્ય સિમ્ટમમાં આપણે જોઈએ તો છાતીમાં દુખાવો થવો, ગભરામણ થવી, પરસેવો વરવો, ઘણા લોકોને છાતીમાં દુખાવો થાય એ જ દુખાવો ડાબા હાથ કે જમણા હાથમાં રેડિએટ થવો, ઘણા લોકોને ખાલી ગેસ જેવી જ ફિલિંગ આવવી, તો આ રીતે પ્રેઝન્ટ થતું હોય. અને ઘણા લોકોને કોઈ પ્રકારના સિમ્ટમ જ નથી આવતા હોતા, એ લોકોને ખાલી એટલી જ ફિલિંગ આવે કે મજા નથી આવતી, કે થાક થાક લાગે છે, આટલી જ ખાલી એમને ફિલિંગ આવે. તો એ ટાઈમે ભી એ વસ્તુ માટે આપણે એને ઇન્વેસ્ટિગેટ કરવું જોઈએ. સિમ્ટમને અવગણવા કરતાં એને ઇન્વેસ્ટિગેટ કરવું સારું, તો કમસે કમ આપણે પાકું નિદાન મળે અને જો એટેક હોય તો વહેલી તકે પકડાઈ જાય અને વહેલી તકે આપણે એની સારવાર કરી શકીએ, તો આપણી જીવન બચવાની શક્યતા વધી જાય.
ઓકે, હવે હાર્ટ એટેક આવવાના જે કારણો છે ને વિસ્તાર સાથે સમજાવો કે કયા કયા કારણોસર આ બધી પરિસ્થિતિ ઊભી થઈ શકતી હોય છે?
તો આપણે દરેક પોઈન્ટને એક ડિટેલમાં સમજવાની ટ્રાય કરીએ. જે મલ્ટિપલ રિસ્ક ફેક્ટરની આપણે વાત કરી, જેમ કે ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે. ડાયાબિટીસ એટલે મીઠું ઝેર, બરાબર. ડાયાબિટીસના લીધે હૃદયની, પગની, મગજની બધી નળીઓ ખરાબ થઈ શકે, બરાબર. તો ડાયાબિટીસ is મતલબ most dangerous risk factor for heart attack. બીજી વસ્તુ, ઘણા લોકોને હાઇપરટેન્શન હોય, બ્લડ પ્રેશર વધારે હોય, બરાબર, એ લોકોને બી હાર્ટ એટેક આવવાની શક્યતા વધારે હોય. અને રોજબરોજની લાઈફમાં જે બહુ જ મહત્ત્વનો ભાગ ભજવે છે એ વસ્તુ છે આપણું ડાયટ, જે આપણા કંટ્રોલમાં છે પણ આપણે કંટ્રોલ રાખતા નથી. ડાયટમાં ખાસ કરીને જે લોકો વધારે ચરબીવાળો ખોરાક લે છે, વધારે પ્રમાણમાં મીઠાઈ ખાય છે, બરાબર, આ લોકોને તેના શરીરમાં કોલેસ્ટ્રોલ વધવાની શક્યતા બીજા લોકો કરતાં વધારે હોય છે.
એના પછી જોઈએ તો બેઠાડું જીવન. પહેલાંના સમયમાં કેવું હતું કે આપણા જે વડીલો હતા એ 5 વાગે ઉઠીને મતલબ એક મોટો વાટકો ભરીને એક ચૂરમું ખાઈ જતા, ઘી નાખીને, બરાબર? પછી એક સાથે પાંચ પાંચ લાડવા ખાઈ જતા, બરાબર? પણ પછી એ લોકોને શું કરવાનું? ખેતી કામ કરવાનું હતું. અને અત્યારે આપણે ઓફિસ વર્ક કરવાનું હોય છે. તો આપણી લાઈફમાં એક તો ફાસ્ટ ફૂડ ખાવાનું વધ્યું છે અને કામ કરવાનું ઘટ્યું છે. અને મોટા ભાગના લોકો લગભગ દિવસના 4 કલાક પણ મહેનતવાળું કામ નથી કરતા. એટલે આપણી લાઈફસ્ટાઈલ છે ને એ એકદમ બેઠાડું જીવન જેવી થઈ ગઈ છે. અને આ બહુ મહત્ત્વનું રિસ્ક ફેક્ટર છે કે જેના લીધે શરીરની અંદર કદાચ એ ચરબીવાળો ખોરાક તમે ખાધો છે, પણ એ પૂરતા પ્રમાણમાં પચતો નથી અને પૂરતા પ્રમાણમાં એ યુટિલાઇઝ થતો નથી. તો એ બધી જે એનર્જી જે છે એ ચરબીના સ્વરૂપે બોડીમાં જમા થાય, બ્લડમાં સર્ક્યુલેટ થાય અને હૃદયની નળીઓ, મગજની નળીઓ કે પગની નળીઓમાં જમા થઈ અને અહીંયા બ્લોકેજ આવવાની શક્યતા વધારી શકે. એટલે આ આપણે વાત કરી ડાયટની. પછી અત્યારના યંગ જનરેશનમાં આપણે વાત કરીએ તો હેબિટ, બરાબર? હેબિટ એક મહત્વનું ભાગ ભજવે છે કે લોકોમાં સ્મોકિંગનું પ્રમાણ વધી ગયું, ખાસ કરીને યંગ લોકોમાં. અત્યારે ડે ટુ ડે લાઈફમાં આપણે જોવા જઈએ તો 100માંથી 50 to 60% of young generation are addicted to something. Alcohol છે, સ્મોકિંગ છે. તો આ પ્રમાણ અત્યારના સમયમાં ઘણું વધ્યું છે અને સ્મોકિંગના લીધે બી હૃદયની નળીઓમાં બ્લોકેજ આવવાની શક્યતા એકદમ વધી જાય છે, જેના લીધે સ્મોકિંગ કરે તો એના લીધે ઓક્સિડેટિવ જે રેડિકલ જે શરીરમાં પેદા થાય અને જે હૃદયની નળીઓ હોય એની જે એન્ડોથેલિયમ જે છે એને ડેમેજ કરવાની પ્રોસેસ ચાલુ કરે અને ખાસ સાથે સાથે ચરબી જમા થવાની પ્રોસેસ બી એ વસ્તુ વધારી દેતું હોય, એટલે એના લીધે બી બ્લોકેજ આવવાની શક્યતા વધતી જાય છે. એના પછીની વાત કરીએ તો લેક ઓફ એક્સરસાઇઝ, જે આપણે બેઠાડું જીવનની વાત કરીએ, બરાબર? તો એ કોઈ ડેડિકેટેડ એક્સરસાઇઝ પ્રોગ્રામ અત્યારે કોઈ કરતું નથી. જીમનું પ્રમાણ ભલે વધ્યું છે, પણ સામે એવું છે કે જીમ કરવા જઈએ અને બહાર નીકળીને પૂરી શાક ગાંઠિયા મગાવી લઈએ, તો આપણે ઇક્વલાઇઝ કરી દઈએ છીએ બેઝિકલી. એટલે એ બી એક વસ્તુ છે. પછી વાત કરીએ ઓબેસિટી. ઓબેસિટીનું પ્રમાણ ભી વધતું જાય છે. ઓબેસિટી આપણે મેટાબોલિક સિન્ડ્રોમ તરફ લઈ જાય, જેમાં મતલબ કોલેસ્ટ્રોલ બી વધારે હોય, તમારું શરીર બી એકદમ જાડું હોય, લોકોને બ્લડ પ્રેશર હોય, ડાયાબિટીસ હોવાની શક્યતા વધારે થઈ જાય. તો આ બધા ફેક્ટર જે ભેગા થઈને મેટાબોલિક સિન્ડ્રોમ બનાવે, જે આપણે હાર્ટ એટેક આવવાની શક્યતા વધારી શકે. એટલે ઓબેસિટી બી અને ચાઇલ્ડહુડ ઓબેસિટી બી વધી ગઈ છે. પહેલાંના સમયમાં મતલબ ચાઇલ્ડહુડમાં મોટા ભાગના જે બાળકો હતા એ લોકોને આઉટડોર એક્ટિવિટી વધારે હતી.
આપણે જ્યારે નાના હતા તો આપણે મતલબ આઉટડોર એક્ટિવિટી વધારે કરતા, મિત્રો સાથે ક્રિકેટ રમવા જતા, ખોખો રમતા, પકડમ પકડી રમતા. અને અત્યારના સમયનામાં તમે જોવા જાઓ તો નાના જે બાળકો છે, આઉટડોર એક્ટિવિટી ઘટી ગઈ છે અને ઇન્ડોર એક્ટિવિટી વધી ગઈ છે. ઇન્ડોર એક્ટિવિટીમાં ખાસ કરીને જોઈએ તો મોબાઈલ, બરાબર? તો અત્યારના નાના બાળકો છે, એક તો મોબાઈલમાં જોવે અને ખાતું રહેવાનું, તો એ લોકોમાં ચાઇલ્ડહુડ ઓબેસિટી વધી ગઈ છે. હવે જે ચાઇલ્ડહુડ ઓબેસિટી છે ને, એ ઇવન એડલ્ટહુડમાં, એટલે મોટા થાય ત્યારે બી રન થાય, બરાબર? તો ઓબેસિટીનું પ્રમાણ વધ્યું છે એ બી મતલબ એક રિસ્ક ફેક્ટર તરીકે, હાર્ટ એટેકના રિસ્ક ફેક્ટર તરીકે લેવામાં આવે છે.
અચ્છા, તો હવે વિચાર કરીએ કે ભાઈ આને આપણે તપાસ કરવી હોય કે ડાયગ્નોઝ કરવું હોય તો એના માટે શું કરવું? માની લો કે આપણે હાર્ટ એટેક આવવાની શક્યતા દેખાય અથવા તો આપણને કંઈ સિમ્ટમ્સ લાગતા હોય તો એને ડાયગ્નોઝ કરવા માટે શું કરવું પડે?
બરાબર. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત કરીએ કે કોઈ બી વ્યક્તિને જરા બી એવા સિમ્ટમ કે એવું કંઈ લાગે, સમજી લો કે મતલબ ઓછા પ્રમાણમાં હોય કે વધારે પ્રમાણમાં સિમ્ટમ હોય, તો સૌથી પહેલી વસ્તુ એને ક્યારેય અવગણના કરવી નહીં. આ સૌથી મહત્ત્વનો મુદ્દો છે, બરાબર? કદાચ તમને ગેસ થયો હોય તો તમે એની એક વખત તો તપાસ કરાવો જ. તપાસ એટલા માટે કરાવો કે એકચ્યુઅલમાં એ ગેસ જ છે કે નહીં, એકચ્યુઅલમાં હૃદયના કોઈ મતલબ એટેકના સિમ્ટમ છે કે નહીં. તો ખાસ કરીને એની તપાસ કરાવવી જરૂર છે. તપાસમાં આપણે એમનો ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ નીકાળી શકીએ, ઇકો કરી શકીએ, જરૂર પડે તો ટીએમટી કરી શકીએ. ઇસીજી કરવાથી અને ઇકો કરવાથી આપણે મહત્તમ માહિતી મળી જતી હોય છે કે એકચ્યુઅલી એ હૃદયના લીધે છે કે હૃદયના લીધે નથી, કે પછી ખાલી સ્નાયુનો દુખાવો છે. તો જ્યારે બી એવા પ્રકારના સિમ્ટમ આવે કે જેમાં તમને ખુદને ડાઉટ છે, તો ઇન્વેસ્ટિગેટ કરવું બિલકુલ જરૂરી છે. રૂટીન લાઈફમાં બી આપણે વિચારીએ તો પહેલાં એવું હતું કે તમે 45 વર્ષ, 40-45 વર્ષે પહોંચો ત્યારે એક વખત શરીરના બધા જ રૂટીન ઇન્વેસ્ટિગેશન થવા જોઈએ, બેઝ લાઇન ઇન્વેસ્ટિગેશન, કે એમાં કાંઈ એબનોર્મલ થવાની શરૂઆત થઈ છે કે નહીં એ વહેલી ધોરણે પકડાઈ જાય. પણ હવે સમય એવો આવી ગયો છે કે હવે 35 વર્ષે જ આપણે એ બધું એક વખત ઇન્વેસ્ટિગેશન કરીને જોવું જોઈએ કે કોઈ એબનોર્મલ પેરામીટર આપણા શરીરમાં રન થાય છે કે નહીં. જો થાય તો એની આગળ તપાસ કરી એની વહેલી તકે સારવાર લેવાથી ભી હાર્ટ એટેક આવવાની શક્યતાને આપણે ઘટાડી શકીએ. એઝ ફોર એક્ઝામ્પલ આપણે વિચારીએ કે સમજી લો કે કોઈ ફેમિલીમાં છે કે કોલેસ્ટ્રોલ છે, એ મતલબ દર પેઢી દર પેઢી એ ચાલે જ આવે છે, જીનેટિક છે કે દાદાને બી હતું, એના પપ્પાને બી હતું, બરાબર?
જેનેટિક ચાલ્યો જાય.
આપણી એજના સમજી લો કે 30 વર્ષના એમનો એક છોકરો છે, બરાબર? તો આઈડિયલી એ લોકો જ્યારે 35 ટુ 40 એજને આવે ત્યારે એ લોકો એક વખત એને કોલેસ્ટ્રોલનો રિપોર્ટ કરાવવો જોઈએ. બાય ચાન્સ એ સમજી લો કે એ જીનેટિક ફેક્ટરના લીધે એના ફેમિલીમાં રન થતું હોય તો વહેલી તકે, મતલબ જેનું લેવલ હજી એટલા પ્રમાણમાં વધ્યું નથી પણ વધવાની શરૂઆત થઈ છે, તો વહેલી તકે તમે એને પકડીને વહેલી તકે એની સારવાર કરી શકો, જેથી કરીને એ પોતાની નોર્મલ રેન્જમાં રહે, તો બીજું ડેમેજ કરવાની શક્યતા ઘટાડી શકે.
એટલે ખાસ કોઈ બી એવા સિમ્ટમ જણાય તો એને ખાસ ઇન્વેસ્ટિગેટ કરવું, બરાબર? ઘરે એમ વિચારીને બેસી નહીં રહેવું કે આપણે ગેસ જ છે. ઘણી વખત એવું બનતું હોય કે તમે ગેસ લઈને ફરતા હોય ને 2 દિવસ તમે પછી એટેક લઈને જ ફરતા હોય અને નસીબ જોર કરતા હોય તો ધબકારા અનિયમિત વધવાના, ઘટવાના, હૃદય બંધ થવાના ચાન્સીસ ઓછા હોય. પણ દર વખતે એવી રીતે નસીબ તો આપણું જોર કરવાનું નથી.
હવે સાહેબ, હવે માની લો કે કદાચ હાર્ટ એટેક આવી ગયો અને ઇનિશિયલી સ્ટેજ એવો છે કે જે હાઉસમાં છે, ઘરમાં છે, તો પહેલાં તો સાવચેતીપૂર્વક ત્યારે શું પરિસ્થિતિને સામનો કરવો પડે, કઈ રીતની એને ટેકલ કરવો?
સમજી લો કે તમને એવા ટિપિકલ સિમ્ટમ છે, તમને ખુદને એવું લાગે જ છે કે ના, હાર્ટ એટેકના સિમ્ટમ લાગે છે, આપણી પાસે થોડુંક એજ્યુકેશન છે એને રિલેટેડ અને આપણી પાસે સમજી લો કે એ જ પર્સનને રિસ્ક ફેક્ટર બી છે કે એમને ડાયાબિટીસ બી છે, બીપી બી છે, મતલબ ઓબેસ બી છે અને એને આ પ્રકારના સિમ્ટમ આવ્યા કે છાતીમાં દુખાવો થયો, વજન લાગે એવું લાગે છે, પરસેવો વળી ગયો, બરાબર? સૌથી પહેલું કામ તો એ કરવાનું કે એ લોકોને પોતાની જાતને હોસ્પિટલે ટ્રાન્સપોર્ટ કરવાની જરૂર છે. આ સૌથી પહેલી વસ્તુ. એટલે કોલ ફોર the help, મતલબ કોઈ બાજુવાળાને આ તે ગમે તેને કહી દઉં આ રીતનું છે, હોસ્પિટલે જવું પડશે. બીજી વસ્તુ, એવું ટિપિકલ લાગતું હોય તો ઘણી વખત આપણે મતલબ ડિસ્પ્રિન જે છે એ ચ્યુએબલ ટેબ્લેટ આવે એ બી લઈ શકાય. પણ બેસ્ટ થિંગ તો એ જ છે કે તાત્કાલિક ધોરણે નજીકની હોસ્પિટલમાં પહોંચી પ્રાઇમરી ડાયગ્નોસ અને પ્રાઇમરી સારવાર લેવી જરૂરી બને. કે પછી જાય, સાંજે બતાવી આવીશ, તો એવું કરવું જરૂરી નથી. તો તમે વહેલી તકે પહોંચો, ઇસીજી કઢાવો, ઇસીજીના ચેન્જીસ કે જે બી હોય એ આપણે જોવાનું થાય અને પછી એના પછીની કાર્યપદ્ધતિ આગળ વધે કે કયા ટાઈપનો એટેક છે.
સર, અત્યારે ગવર્મેન્ટ સીપીઆર ટ્રીટમેન્ટને બહુ પ્રમોશન આપી રહી છે કે અત્યારે સડનલી ડેથ જે રેશિયો બહુ વધતો રહ્યો છે યંગ એજમાં, તો ખરેખર આપનું એ વિશે શું સૂચન છે?
તો મારા મત મુજબ તો દરેક યંગ લોકો, એજ્યુકેટેડ લોકોને they should know about CPR training, કે કઈ રીતે સીપીઆર આપવો, બરાબર? તો એ લોકોએ જાણવું ખાસ જરૂરી છે. એનું મહત્ત્વ એટલા માટે છે કે એનો એક કિસ્સો હું તમને કહું કે સમજો એક દાદા હતા, આપણા જ પેશન્ટ હતા, મતલબ 4-5 મહિના પહેલાંની વાત છે. એમને ઘરે એકદમ મતલબ છાતીમાં દુખાવો થયો, ગભરામણ થયું, પરસેવો થયો, પણ એમનો મતલબ એટેક જ એટલો મોટો અને જોખમી હશે. એ લોકો એમના સન અને મતલબ એમના જમાઈ એમને લઈને જ્યારે આવતા હતા આપણી હોસ્પિટલે, તો રસ્તામાં જ દાદા અનકોન્શિયસ થઈ ગયા, એમનું હૃદય બંધ પડી ગયું. પણ હવે એમના જમાઈને થોડું ઘણું ટ્રેનિંગ હતી સીપીઆર કેમ આપવા, તો એને રસ્તા વચ્ચે જ મતલબ સીપીઆર આપતા આપતા એની ગાડીમાં એ લોકો અહીંયા લેતા આવ્યા. અહીંયા બી અમે લોકોએ અડધી પોણી કલાક મહેનત કરી અને પછી એના ધબકારા પાછા આવી ગયા. પછી ઇસીજી આ તે બધી તપાસ કરી તો ખબર પડી કે હૃદયની મતલબ મુખ્ય નળીનો એમને એટેક હતો, એટલે એમને હૃદય બંધ પડી ગયું હતું. પછી એમને 10-15 દિવસ વેન્ટિલેટર ઉપર રાખ્યા, એમાંથી ધીરે ધીરે એની રિકવરી થઈ.
વેન્ટિલેટરમાંથી બહાર નીકળ્યા. અત્યારે એ પેશન્ટ વોકિંગથી બતાવવા આવે છે. પણ સમજી લો કે ત્યારે જો સીપીઆરની ટ્રેનિંગ એ લોકોને ના હોત તો કદાચ દાદા અહીંયા પહોંચે પછી રિવાઈવ થવાના ચાન્સીસ ઘટી જતા. તો ઘણી વખત સીપીઆરની તમને ટ્રેનિંગ હોય તો આવું ક્યારેય થાય કે આઉટ ઓફ હોસ્પિટલ તમે છો અને કોઈને એટેક આવી ગયો, હૃદય બંધ પડી ગયું, બરાબર, તો તમે સીપીઆર એને આપતા આપતા લઈને આવો, જેથી કરીને કદાચ એ મતલબ થોડોક મોકો મળે, થોડોક સમય મળે, બરાબર, તો એને રિવાઈવ કરવાના આપણે ચાન્સીસ એકચ્યુઅલમાં વધી જાય. ઓછા જ ચાન્સીસ હોય છે, પણ તોય જે જનરલ એમનેમ ડાયરેક્ટ આવે છે એના કરતાં મતલબ સીપીઆર દેતા દેતા લાવે તો સર્ક્યુલેશન મેન્ટેન થાય એવા ચાન્સીસ થાય.
હવે સાહેબ, માની લો કે કોઈ પેશન્ટને એટેક આવી ગયો. હવે આપણે વાત કરીએ હોસ્પિટલાઇઝેશન તરફની કે ક્લિનિકલી આવ્યા પછી કઈ કઈ પ્રકારની ટ્રીટમેન્ટ હોસ્પિટલો આપતી હોય છે?
બરાબર. હવે હાર્ટ એટેક આવ્યા પછી એક વખત નક્કી થઈ ગયું કે ના, એમને હાર્ટ એટેક છે જ, ઇસીજી બી જોવામાં આવ્યો, ઇકો જોવામાં આવ્યો, તો હવે આગળની તપાસ જે છે એ છે એન્જિયોગ્રાફી. ખાસ કરીને એટેક આવ્યો તો પછી આપણે જોવું પડે કે હૃદયની કેટલી નળીમાં બ્લોકેજ છે, કેટલા પ્રકારનું બ્લોકેજ છે, કેટલું લાંબુ બ્લોકેજ છે, કયા ટાઈપનું બ્લોકેજ છે, એ બધું નક્કી કરવાની જે તપાસ છે એને કહેવાય એન્જિયોગ્રાફી. એટલે હવે તો એટલી બધી સરસ ટેકનોલોજી છે કે ખાલી માત્ર હાથની નળીથી જ, રેડિયલ આર્ટરીથી કેથેટર હૃદય સુધી પહોંચાડી અને એમાં ડાય ઇન્જેક્ટ કરી અને હૃદયની નળીમાં કેટલું બ્લોકેજ છે એ ચેક કરવામાં આવે છે. પછી એન્જિયોગ્રાફી કર્યા પછી આપને ખ્યાલ આવે કે હવે કેટલું બ્લોકેજ છે. સમજી લો કે માઇનર બ્લોકેજ છે, સ્ટેન્ટ મૂકવાની કે બાયપાસ કરવાની જરૂર નથી, એ લોકોને ખાલી દવા ગોળી ઉપર મૂકી શકાય. પણ સમજી લો કે કોઈ નળીમાં બ્લોકેજ આવે છે, તો હવે સ્ટેન્ટ મૂકવું કે બાયપાસ કરવું એનું ડિસિઝન કેટલા પ્રકારનું બ્લોકેજ છે, કેટલી નળીમાં બ્લોકેજ છે, કયા ટાઈપનું છે, સ્ટેન્ટ મૂકવા લાયક છે નથી, એ બધું આસેસ કર્યા પછી આપણે એક રસ્તો તમને એડવાઇસ આપવામાં આવતી હોય કે તમારે સ્ટેન્ટ મૂકવું પડશે કે બાયપાસ કરવું પડશે. ઓવરઓલ રિવાસ્ક્યુલરાઇઝેશન, જેટલું બ્લોકેજ છે એને રિવાસ્ક્યુલરાઇઝ કરવું પડશે. સ્ટેન્ટ મૂકવું પડશે મતલબ કે સમજી લો કે જે જગ્યાએ અવરોધ છે, બરાબર, એ જગ્યાએ આપણે સાદી ભાષામાં કહીએ તો સ્પ્રિંગ મૂકીએ, એટલે અહીંયા બલૂન કરીને એ અવરોધને પહેલાં પહોળો કરવામાં આવે અને અહીંયા એક સ્પ્રિંગ જેવું સ્ટેન્ટ મૂકી દેવામાં આવે, જેથી કરીને પ્રવાહ પાછો પહેલાં હતો એવો જ પ્રવાહ પ્રસ્થાપિત થઈ જાય. અને બાયપાસ મતલબ કે ઘણા લોકોને એટલું બધું વધારે બ્લોકેજ હોય કે મતલબ સ્ટેન્ટ મૂકવો પોસિબલ બી ના હોય, તો મતલબ જે બ્લોકેજ છે, બરાબર, તો મુખ્ય ધમની, મહાધમની જે આપણી હોય અહીંયાથી ડાયરેક્ટ એક ગ્રાફ્ટ મૂકી અને સીધું જે બ્લોકેજ છે એના નીચેના ભાગમાં કનેક્શન કરી દેવામાં આવે, એટલે જે બ્લોકેજ હતું એ બાયપાસ થઈ ગયું. આપણે કેમ સિટીમાં બાયપાસ છે તો સિટીની અંદરથી પછી જવું ના પડે, એમ લોહીને એ બ્લોકેજ વાળો રસ્તો હતો તો અહીંયાથી જવું ના પડે, પણ એ બાયપાસવાળા રસ્તેથી જતા રહે, એટલે એનું સર્જરીનું નામ બી બાયપાસ છે. એટલે આ ઓપ્શન આપણા પાસે અવેલેબલ છે.
અચ્છા, હવે આપ આમ જનતા અને યુવાનોને શું છેલ્લું સૂચન આપવા માંગો છો કે આ હૃદય રોગથી કે એટેકથી કઈ રીતના બચી શકાય?
ખાસ કરીને એટેક આવે પછીની સારવાર તો ધ્યાન રાખવાની જ છે, પણ એના પહેલાંની જે વસ્તુ, મતલબ કે બને એટલા ઓછા ચાન્સીસ રહે કે આપને એટેક આવે એ તરફ વધારે ધ્યાન દેવાની જરૂર છે. ખાસ કરીને આપણો આહાર આપણે પૌષ્ટિક બનાવવાની જરૂર છે કે ઘીવાળું, નમકવાળું એ બધું ખાવાનું ઓછું કરવું જોઈએ. લીલા પાંદડાવાળા શાકભાજી, ફ્રૂટ્સ એ બધું ખાવાનું આપણે વધારવું જોઈએ. સેચ્યુરેટેડ ફેટવાળો ખોરાક ઓછો કરવો જોઈએ. અનસેચ્યુરેટેડ ફેટવાળો ખોરાક આપણે ઓમેગા 3 ફેટી એસિડની બધું વધારવું જોઈએ. તો ડાયટમાં એક ખાસ ચેન્જ કરવાની જરૂર છે. નંબર 2, હેબિટ્સ જે છે સ્મોકિંગ, આલ્કોહોલ એ બધું સદંતરે બંધ જ કરી દેવાનું રહેશે. ત્રીજી વસ્તુ, બેઠાડું જીવન છે એમાં થોડીક એક્ટિવિટી લાવવાની જરૂર છે ખાસ, બરાબર? તો એક્સરસાઇઝ કરો, વેઇટ રિડક્શન કરો, બરાબર? એક્સરસાઇઝ બી હું એટલું કહેવા માગીશ કે એવું નહીં કે તમે મતલબ ગાર્ડનમાં ફરતા હોય ને એક્સરસાઇઝ થઈ ગઈ, બરાબર? તો અમુક સ્પીડમાં તમે વોકિંગ કરો તો એનો એડવાન્ટેજ વધારે મળે. એવું ગાઈડલાઇનમાં કહેવાય છે કે તમારે મોડરેટ લેવલ ઓફ એક્ટિવિટી કરવાની, જે 150 મિનિટ પર વીક, અને વિગોરસ લેવલ ઓફ એક્ટિવિટી, બરાબર, 75 મિનિટ પર વીક હોવી જોઈએ. મોડરેટ લેવલ ઓફ એક્ટિવિટી એટલે શું કે મતલબ તમે એટલું સ્પીડમાં ચાલો કે જેમાં 5 ટુ 6 મેટ્સ જેટલો એનર્જી એક્સપેન્ડિચર થાય. ખાલી આપણે આમ આટા મારીએ તો એની એટલી સ્પીડ નથી, સમજાણું? એટલે કમસે કમ 30થી 40 મિનિટમાં 3થી 4 કિલોમીટર જેટલું ચાલવું જોઈએ. એ સ્પીડ છે એ આઈડિયલ સ્પીડ આપણે કહેવાય. અને ડેઇલી એ મતલબ 30 મિનિટ તમારે વોકિંગ કરવું જોઈએ. બીજી વાત આપણે કરીએ કે જે લોકોને ઓલરેડી મતલબ રિસ્ક ફેક્ટર બીજા છે, ડાયાબિટીસ કે હાઇપરટેન્શન છે, તો એને પ્રોપર રીતે કંટ્રોલ કરો, એની દવા રેગ્યુલરલી લો. અને છેલ્લે એક વસ્તુ એ બી કહેવા માંગીશ કે જે લોકોને ઓલરેડી એટેક આવી ગયો છે, બરાબર, તો એ લોકોને ખાસ સૂચના કે એટેક આવી ગયા પછી એમને દવા લાઈફ ટાઈમ ચાલુ રહેશે. આમાં એવું નથી હોતું કે 2 મહિનાનો કોર્સ કરી લીધો તો પછી સારું થઈ ગયું, હવે આપણે દવા બંધ કરી દઈએ. એ લોકોએ રેગ્યુલરલી દવા લેવી, બધા રિસ્ક ફેક્ટરને કંટ્રોલમાં કરવા, હેબિટ જે છે સ્મોકિંગ, આલ્કોહોલ એ બંધ કરવું, બરાબર? આટલી વસ્તુનું આપણે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. અને સૌથી મહત્ત્વની વસ્તુ કે એટેકથી આપણે ડરવાની જરૂર નથી, પણ સાવચેતી રાખવાની ખાસ જરૂર છે.
ખૂબ ખૂબ આભારનો ડૉક્ટર સાહેબ આપનો.
Thank you.
આ હતા ડૉક્ટર નિશિત સરડવા. હૃદય રોગ વિશે એટલે કે હાર્ટ એટેક વિશે આપણને ખૂબ જ સુંદર માહિતી આપી, કઈ રીતના એનાથી બચવું અને ત્યારબાદ કઈ રીતની ટ્રીટમેન્ટ, આ અંગે ખૂબ અગત્યથી આપણને જણાવેલ છે. તો ફરી પાછા કોઈને કોઈ રોગો સાથે, કોઈના કોઈ રોગોના લક્ષણ સાથે મળીશું. પરેશ પારિયા, VATSALYAMSAMACHAR.